કામણ ગારા કાન, કામણ બહુ કીધા, વાલે કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, વાલે વૈકુંઠ ઉતાર્યા. કાલિય મર્દન કીધા, કાલિય મર્દન કીધા, ગાયોને તારી. ઓમ જય કાના કાલા. ગુણ તણો નહીં પાર, તેમે નહીં આવે, તેમે નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનિત ગુણ ગાવે. ઓમ જય કાના કાલા. તસલી આંગળીએ ગોવર્ધન તોડ્યો, વાલે ગોવર્ધન તોડ્યો. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. જય જય ગિરધારી. ઓમ જય કાના કાલા, જય કાના કાલા. પ્રભુ નટવર નંદલાલા, મીઠી મીઠી મોરલી વાલા, મીઠી મીઠી મોરલી વાલા, રાધાના પ્યારા. ઓમ જય કાના કાલા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી સત્યનારાયણ દેવ ઉતારો. હવે આમ સામે ઉતારો, આમ જો સામે દિશા બે જણા હાથ રાખો, પછી આમ ફરી જાઓ. ઓમ શ્રી રક્ષ પૂંજનમ ચારો ધામ પૂંજનમ. પછી આપણા મંદિરે, આપણા મંદિર બાજુ શ્રી પૂંજનમ દેવાસ્તે રક્ષ ચારો ધામ પૂંજનમ દીપ પૂંજનમ દેવાસ્તપત. પછી આ દિશા નમો પૂંજનમ દેવાસ્તપતે ભવંતુ પૂંજનમ. વળી પાછા મૂળ દિશામાં આવી જાઓ. નમો રક્ષ પૂંજનમ દીપ પૂંજનમ નમસ્તે નમઃ. નીચે મૂકી દો. આરતી નીચે મૂકી દો. બસ, બે બે જાઓ, બંને નીચે બેસી જાઓ. ઓમ શ્રી પૂંજનમ દેવાસ્તે પુંજનમ નમો વાસ્તવતે. બે હાથ ધોઈ નાખો. બસ બસ, લો પાણી હાથમાં. આરતીની પડતું. ઓમ શ્રી આની કાની પાપાની પુંજનમ નમસ્તે નમઃ. હવે ડાબા હાથમાં આરતી પકડ ભાઈ દત્તુભાઈ. બસ, પેલા ઓલા ગણપતિ બાબા આપણે અહીંયા કોણ બાપા? શ્રી ગજાનંદ. હાથ રાખજે બાર. ગજાનંદ ગણપતિ બાપા દીપમ પૂજનમ નમઃ ગણપતિ દેવાય નમઃ. ઉપર શ્રી ગજાનંદ ગણપતિ દેવાય દીપમ ધૂપમ પૂજનમ નમઃ. સત્યનારાયણ ગુરુદેવાય દીપમ પૂજનમ નમો નમસ્તે નમઃ. ભગવાન લડ્ડુ ગોપાલ દીપમ પૂજનમ નમો નમઃ. બસ, હવે નીચે મૂકી અને તમે છૂટા મૂકીને આરતી લઈ લો. હવે પ્રસાદ આપણે ભગવાનને ધરવા માટે લાલાને એક વાટકીમાં. હા, તમે બે લઈ લો. દત્તુભાઈ એમને લઈ લેવાય તો કાકા પાંચ છૂટા લઈ લો. હાલો, કાંઈ નહીં, લઈ લે. એક છોકરા ઊભા થાવ, આરતી દેવા બેટા. છોકરા આરતી દેવા તૈયાર થાવ. પેલા લઈ લે તું. હા, તો આપી દે તો આરતી બધાને દેવા પડે. જો આરતી બધાને દેવા પડે. બસ. બધી આરતી દેવા બેટા. બસ, બધાને આરતી આપી દે. પાંડવ, પાંડવ, પ્રસાદનો એક પડિયો તુલસી પત્ર નાખ્યા વગર આ ગણપતિ બાપાનો, ઓલા ગણપતિ બાપાનો બે, આ ગણપતિ બાપાનો ત્રણ પડિયા તુલસી પત્ર વગરના. ત્રણ પડિયા, ત્રણ પડિયા નાખજો ગણપતિ બાપાને એમાં તુલસી. ત્રણ પડિયા ભરી દે, આ ગણપતિ, ઓલા ગણપતિ ને કઈ.
તુલસી પત્ર નો પડે ભાઈ.
હાલો, આમાં નાખી દો.
હાલ્યો, આમાં સિંગદાણા કે કાંઈ નહીં. ધામો આપતો આ એક ડબ્બો એકલા તુલસી, એકલો પ્રસાદ, બીજું કાંઈ નહીં હો આમાં. એ બધા અહીંયા, એ અહીંયા આપી દો છોકરા. બસ. આમાં એકલો પ્રસાદ, બીજું કાંઈ નહીં. એકલો પ્રસાદ એ ભરજો.
ઓલા પણ મૂકી દો ગણપતિ.
બસ. હાલે, મોટા ગણપતિ મૂકી દે, એક ઓલા ગણપતિ મૂકી દે.
હિરેનભાઈ, એ હિરેનભાઈ.
ના બા, રેડી જો. હા, આયા આયા આયા. હા બા, ના.
લાવો. બસ. હાલો, એ તો અહીં હું મૂકી દઈશ.
એ તો એમ છે તુલસી.
હજુ આવી ગયો આમાં.
હવે એક ભગવાનનું, એ તો મૂકીશ, ભગવાનનું દૂધ લાવો. હાલે છોકરા.
મૂકી દે બા.
આ ગુલાબની પાંદડી મૂકી દે, ગણપતિ બાપાનો પ્રસાદ છે ને. આ ગણપતિ બાપાની પાંદડી મૂકી દે.
લઈ આવો, લઈ આવો.
હવે જો ઓલા આપણે ધરો છે, એમાંથી સાહેબ ડીંગલી કાપીને મૂકી દે ધરો. ગણપતિ બાપા,
બાકી જો.
ગણપતિ બાપાનું છે. હા, એમ. બસ. એક ધરોની દાંડલી નાની લે ભાઈ, આ ધરો મૂકી દે એ પ્રસાદની અંદર. આ પણ ક્યાંથી લીધા છે? હા, નહીં છે, એ લઈ. હા, એ વાટકી દૂધ ભંડારાને ધરવા દો. હાલે, આમાંથી બધા પ્રસાદ મૂકી દે.
વાટકી છે કે?
આ શ્રીફળ આપી દો. અહીંયા ભગવાનના ઘરે વજન રાખે. આ શ્રીફળ આપી દો. એ ભાઈ, આ શ્રીફળના સાલા કોને ઉતાર્યા હતા?
લાઈવ.
બેટા, આ એક ગ્લાસમાં પાણી લઈ અને શીશુ કરે નાખો, પ્રસાદ ના નાખો. બહાર રાખજો, કોઈ માનતાવાળા ન લે પાછા.
લઈ લો, લઈ લો ને થોડો. વાટકો લઈ લો. ક્યાં? કમો કરી કમો. ક્યાં આવશે?
કે આ પંચામૃત ધરી દો. આ પંચામૃત ધરી દો.
લખો આમાં. હે?
મમ્મીને વધેલી ગ્લાસમાં પાણી લઈ લો.
Appu Dev લખીને, Appu Dev PPU.
મારા મારા યજમાનને ગરમી ન થાય છે.
બાજુ પેલું.
મારે અત્યારે
દેખાય છે?
હા.
ના.
જો તો.
લૂસવું જોઈએ.
હા.
લૂસી નાખ.
બસ.
હાલે, હાલે, હાલે.
તમને પૈકી ખાલી નથી ચડી ગઈ ને?
આવ્યું આવ્યું, હા આવ્યું.
હાલો છોકરા બધા જાઓ.
જો
ત્યારે તારો ફોન કરે નહીં.
તું આવી જો. હાલો.
ના ના, ભલે બે થાય, બે બે ભલે બે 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 જાઓ બધા બેટા, બે જાઓ, ઊભું નહીં રહેવા, આપણે થાળ બોલવાનો.
આ બેહી જાઓ, બેહો બેહો, જગ્યા ખાલી છે.
બે જાઓ. મેં થાળ બોલે ને તમે થાળ બોલીએ ને ત્યાં તમે પડિયા ભરી વાળો બધા. પાંડવ, તમે થાળ બોલીએ ને ત્યાં તમે પડિયા ભરાઈ દો. બરાબર? હા, બધા પડિયા ભરાઈ દો, પછી આ પડિયામાં અડાડી દેવું, સમજાય? તમે ત્યાં ભરાવાનું શરૂ કરી દો. દૂધની વાટે છો.
હા, કઈ મારા બાપા બોલાવે, બાપા બોલાવે એમ કરે નીકળ્યો.
ના, કાંઈ વાંધો નહીં.
બોલા બોલો એ પણ.
બસ હવે શેષ કરી નાખવાનું છે બેટા. એને ભેગા ન નાખતો બેટા, કોઈક માનતા વાળો હોય ને નાળિયેરની એક ડીશમાં જુદી રાખજો.
લાઈવ છે.
આ પંચામૃત ધરી દઉં, થોડુંક મોડું થાય.
હા, લાઈવ. કેટલા જણ જોવે છે?
નથી જોતો ભાઈ, એમ એમણામ છે વિડીયો.
લાઈવ.
પછી શું છે, આપણે સેવ ન થાય ડાયરેક્ટ એમાંથી ડાઉનલોડ કરી લેવાનો.
હા, લાઈવ જરા ને.
કોઈ છે જો
લાઈવ સ્ટ્રીમ છે.
તો આપણા વિડીયો આપણામાં સેવ ન થાય, યુટ્યુબમાં થાય. આપણે જોતો હોય ત્યારે લઈ લેવાનો.
કેમ હિરણભાઈ ફાઇનલ ને?
સ્ટ્રીમ છે લાઈવ.
તો પછી યાર મેં કીધું
તો બે ને બે.
મારે જમવા નથી જવું, હાલો કીધું કથા કરી નાખી. હા તો યાર, ના યાર, ના કપાળની તોય થઈ જાય યાર. તો 7:30થી શરૂ કરી દીધી. 7:30 શરૂ કરી, 10 વાગ્યા ને 2.5 કલાક થાય.
હા, એવું આમ ઝાડમાં. હું કહું દિવ્યા.
દાદા ભરવાનું જ છે એમ નહીં, એ તો પછી અડાડી દેવું, તમે ભરાવા ગયો ભલે ને, પણ પછી પાછી વાર લાગશે. માંડો એને કરતા ભરાવાનું શરૂ કરી દો. હું અહીં થાળ ગૌરવ ને ત્યાં ભરાઈ જાય. પછી આ પડિયા એમાં આમ જો આમાંથી લઈને એમાં અડાડી દેવાનું. બસ, પડિયા તો બધા હરખા જ છે. હે ભાઈ, પડિયા તો હરખા જ છે ને? બસ ત્યાં એમાં મૂકી દેવાના પડિયો બધાને હારે.
હવે અલગ રાખજો કોકને.
શેષ નાખો ના પાડે, કોકને માનતા હોય સુખ.
Hello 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 hello, મૂકી દે ભાઈ. બસ, હા, અહીંયા લાવો. ચાલો છોકરાઓ બેસી જાઓ બધા નીચે, કોઈ ઊભા ન રહેતા. ભગવાનને થાળ ધરીએ છીએ, નીચે બેસી જાઓ. ભગવાનને થાળ ધરે, આ લોકો કામ કરે છે એનો વાંધો નહીં, દૂધ આવી ગયું. બસ નીચે બેસી જાઓ, બે હાથ જોડી રાખો બાપા. બસ દગુભાઈ આઈપા, તમારે બે હાથ જોડી રાખવાના. છોકરાઓ બસ, મંડળ વાળા છોકરા બધા હાથ જોડી રાખો. ભગવાનને આપણે થાળ જમાડી દઈએ. બસ બે હાથ જોડી રાખજો દીકરાઓ, વાતો કરતા નહીં. આરોગો નંદલાલ રે મારા પ્રેમની થાળી, તે તો રસોઈ મારે હાથે બનાવી, વિધ વિધના પકવાન રે મારા પ્રેમની થાળી, ભાત રે ભાતના મેવા બનાવ્યા, પ્રાણ જીવન તમ કાજ રે મારા પ્રેમની થાળી, જળ રે જમનાજીની જારી ભરી લાવું, આસમાન કરો ને નંદલાલ રે મારા પ્રેમની થાળી, લવિંગ સોપારીને પાનના બીડલા, મુખવાસ કરો ને નંદલાલ રે મારા પ્રેમની થાળી, માધવ દાસના સ્વામી શામળિયા, તમ પર જાઉં બલિહાર રે મારા પ્રેમની થાળી, આરોગો નંદલાલ રે મારા પ્રેમની થાળી, પ્રેમની થાળી મારા ભવની થાળી. બોલો શ્રી સત્યનારાયણ દેવ કી જય. શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. લડ્ડુ ગોપાલ ભગવાન કી જય. શ્રી નાગેશ્વર મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.